અને taayfa baazi પર પ્રતિબંધ હોવા છતાં ખુદ એક પોલીસકર્મી દ્વારા જ નિયમોના ભંગનો મામલો સામે આવ્યો છે. sachin gidc પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હરપાલસિંહ નામના પોલીસકર્મીએ જાહેરમાં પોતાના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરી હતી, જેમાં 15 જેટલી કેક કાપવામાં આવી અને જાહેરમાં taayfa baazi પણ કરવામાં આવી. પોલીસે સામાન્ય નાગરિકો સામે કાર્યવાહી કરતી હોય ત્યારે પોતાના જ કર્મચારી સામે શું કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું.
સુરતમાં જાહેર સ્થળો પર જન્મદિવસની ઉજવણી અને taayfa baazi પર પ્રતિબંધ હોવા છતાં ખુદ પોલીસકર્મી દ્વારા જ આ નિયમનો ભંગ કરવામાં આવ્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે, જેના કારણે સુરત પોલીસ ફરી એકવાર વિવાદમાં ઘેરાઈ છે. મળતી માહિતી મુજબ, sachin gidc પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હરપાલસિંહ નામના પોલીસકર્મીએ જાહેરમાં પોતાના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરી હતી. આ ઉજવણીમાં પ્રતિબંધ હોવા છતાં લગભગ 15 જેટલી કેક કાપવામાં આવી હતી અને જાહેરમાં taayfa baazi કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાએ પોલીસની કાયદા પ્રત્યેની બેદરકારી છતી કરી છે. સુરત પોલીસે અગાઉ અનેક સામાન્ય નાગરિકો વિરુદ્ધ જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવા બદલ કાયદેસરની કાર્યવાહી કરી છે. જો કે હવે જ્યારે તેમના જ વિભાગના એક પોલીસકર્મીએ આ નિયમનો સરેઆમ ભંગ કર્યો છે, ત્યારે સવાલો ઊભા થયા છે કે પોલીસ તંત્ર પોતાના જ પોલીસકર્મી સામે કાર્યવાહી કરશે કે કેમ? સામાન્ય પ્રજાને કાયદાનું પાલન કરાવતી પોલીસ પોતાના કર્મીઓ પર નિયમ ભંગ બદલ ક્યારે અને કેવી કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. જો આ મામલે કોઈ કાર્યવાહી નહીં થાય તો પોલીસની નીતિ અને ન્યાય પર સવાલો ઊભા થવાની શક્યતા છે.
ગયા લગભગ પરમ દિવસે એક વાયરલ વીડિયો સોશિયલ મીડિયા પર થયો હતો, જે વિડીયોમાં એવું દેખાઈ રહ્યું છે કે કેટલીક વ્યક્તિઓ લગભગ 5-7 જેટલી કેક કાપી રહ્યા છે અને બર્થડેની ઉજવણી કરી રહ્યા છે, તેમજ પાછળ એક ફટાકડો ફૂટે છે કે એક આતશબાજી જેવું ફૂટે છે. આ વિડીયોમાં એવું બતાવાયું હતું કે કાયદાનું ભાન કરાવતી પોલીસ જ કાયદો ભૂલી. આ વીડિયો બાબતે વધુ તપાસ કરતા અમને જાણવા મળેલ કે આ વિડીયોમાં જેમનો જન્મદિવસ હોવાનું દેખાઈ રહ્યું હતું અથવા જે કેક કાપતા દેખાઈ રહ્યા હતા એ પોલીસ કર્મચારી sachin gidc પોલીસ સ્ટેશનમાં કાર્યરત છે અને તિરુપતિ બાલાજી સોસાયટી કે જે ભેસ્તાનમાં આવી છે ત્યાં રહે છે. જે તે દિવસે એટલે કે 3-4 દિવસ અગાઉ એમનો બર્થડે હતો. નોકરીના સમય પૂરો કર્યા બાદ તેઓ પોતાના ઘરે જતા તેમના મિત્રો દ્વારા તેમની બર્થડેની ઉજવણી માટે કેક લાવવામાં આવી હતી અને તેઓ જ્યાં રહે છે ત્યાં બિલ્ડિંગની નીચે જ સોસાયટીની અંદર જ કેકનું કટિંગ કરવામાં આવ્યું હતું. અને આ બાબતે આ જે કેકનું કટિંગ જે થયું હતું તે સોસાયટીના પ્રિમાઇસીસમાં જ થયું હતું. તો જો સોસાયટીમાં કોઈને ડિસ્ટર્બન્સ થયું હોય કે ના ગમ્યું હોય તો તેઓ અરજી કરી શકે છે કે ફરિયાદ કરી શકે છે. એ બાબતે સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ થશે.
સુરતમાં જાહેર સ્થળો પર જન્મદિવસ ઉજવવા અને taayfa baazi કરવા પર પ્રતિબંધ સ્પષ્ટ હોવા છતાં પોતે જ કાયદો અમલમાં મૂકવાના જવાબદાર પોલીસકર્મી દ્વારા નિયમોનો સરેઆમ ભંગની ચર્ચાનો તડકો ફરી ચરમસીમાએ છે. સામાન્ય નાગરિકો સામે કડક કાર્યવાહી કરતી પોલીસ હવે પોતાના જ કર્મચારી વિરુદ્ધ શું વલણ અપનાવે છે તેની રાહ શહેરીજનો ઉત્સુકતાપૂર્વક જોઈ રહ્યા છે. જો આ મામલે યોગ્ય પગલાં નહીં લેવાય તો પોલીસ તંત્રની વિશ્વસનીયતા અને કાયદાની સમાનતા અંગે સવાલો વધુ ઉગ્ર બની શકે છે.
સુરત ચોક બજાર વિસ્તારમાં આવેલા ભરીમાતા રોડ નહેરુનગર ઝુંપડપટ્ટીમાં રહેતા મુસ્લિમ યુવકની હત્યાનો મામલો સામે આવ્યો છે, જેમાં